નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ RAHI GK એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે forest_guard, vanrakshak, બીટ ગાર્ડની જે પરીક્ષા છે તેમાં NGTના ટોપિક પરથી એક બે પ્રશ્નો પૂછાય છે, તો તેના વિશે જાણીશું. સૌપ્રથમ આપણે તેનું પૂરું નામ શું છે તેના વિશે જાણીશું. NGTનું પૂરું નામ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે, ખાસ કરીને યાદ રાખવું. અને તેનું સેન્ટ્રલ મથક ક્યાં આવેલું છે? ભોપાલ, મધ્યપ્રદેશ ખાતે આવેલું છે. તો ખાસ કરીને યાદ રાખવું, સેન્ટ્રલ મથક ક્યાં આવેલું છે? તો ભોપાલ. અને તેનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? NGTનું મુખ્ય મથક પૂછે તો તેમાં દિલ્હી આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈશું. NGTમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? NGTમાં વધુમાં વધુ 41 સભ્યો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, NGTના પ્રથમ ચેરમેન કોણ હતા? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, લોકેશ્વર સિંહ પંત હતા, જે NGTના પ્રથમ ચેરમેન હતા. NGTના સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, પસંદગી સમિતિ દ્વારા નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, NGTના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો હાલમાં જે NGTના અધ્યક્ષ છે તેનો સાચો જવાબ સી, પ્રકાશ શ્રીવાસ્તવ થશે. સાચો જવાબ સી. NGTના સ્થાપના ક્યારે કરવામાં આવી? તો NGTની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 18 ઓક્ટોબર 2010ના રોજ NGTની સ્થાપના કરવામાં આવી હતી. NGTના ચેરમેન વય મર્યાદા કેટલી હોય છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 70 વર્ષ હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, NGTની રચના કેટલામાં પંચવર્ષીય યોજના અંતર્ગત થઈ હતી? સાચો જવાબ સી, 11મી પંચવર્ષીય યોજના અંતર્ગત થઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, NGTની રચના સમયે વડાપ્રધાન કોણ હતું? NGTની રચના થઈ ત્યારે વડાપ્રધાન મનમોહનસિંહ હતા, ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, NGTના સભ્યોની મુદત કેટલા વર્ષ હોય છે? તો NGTના સભ્યોની મુદત 5 વર્ષ સુધી હોય છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, એનજીટીમાં ન્યાયિક સભ્યની લાયકાતમાં કયું યોગ્ય નથી? તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, સર્વોચ્ચ અદાલતમાં સરકારી વકીલ, તે યોગ્ય નથી. આગળનો પ્રશ્ન, એનજીટીમાં વધુમાં વધુ કુલ કેટલા પૂર્ણ સમયના નિષ્ણાત સભ્યો હોય છે? તો કુલ 20 અને ઓછામાં ઓછા 10. એનજીટીના અધ્યક્ષની નિમણૂક કોની સાથે પરામર્શ કરીને કેન્દ્ર સરકાર કરશે? મુખ્ય ન્યાયાધીશ સાથે. NGT કુલ કેટલા સ્થાનો પર સ્થાપિત છે? NGT કુલ 5 સ્થાનો પર સ્થાપિત છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, એનજીટીએ બંધારણની કઈ કલમની પ્રેરણા મેળવેલ છે? તો સાચો જવાબ છે ઓપ્શન સી, કલમ 21. એનજીટીમાં અરજી કરેલ કેટલા દિવસમાં નિકાલ કરવાનો પ્રયાસ કરાય છે? તો સાચો જવાબ બનશે ઓપ્શન ડી, 180 દિવસ, એટલે કે 6 મહિના નિકાલ કરવાનો હોય છે. આ હતા કેટલાક મહત્વના પ્રશ્નો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.